રાકેશ કુમાર ઠાકર પ્રચાર અધ્યક્ષ અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાત પ્રાંત હમણાં જ સમાચાર પ્રાપ્ત થયા છે પ્રક્રિયામાં શરની કામગીરીના દબાણના કારણે કોડીનાર તાલુકામાં ગીર સોમનાથ જિલ્લામાં શિક્ષકે આત્મહત્યા કરી છે સૌપ્રથમ તો

અને જેણે સાદી ભાષામાં કહીએ કે શિક્ષક એટલો હતોશા થઈ ગયો છે કામગીરીના કારણે કે જેથી એ આત્મહત્યા તરફ પ્રેરાયો છે આજે આપણી વચ્ચે આ શિક્ષક ગીર સોમનાથના રહ્યા નથી એમના આત્માને પ્રભુ શાંતિ આપે પણ એના કુટુંબને પડેલી ખોટ પૂરી થઈ શકે એમ નથી એમના પર જેણે દબાણ કર્યું છે એ નક્કી થવું જોઈએ અને જેણે દૃષ્ટ પ્રેરણા આપી છે

સમગ્ર ગુજરાત જાણે શિક્ષણને એક બાજુ મૂકી દઈને શિક્ષણ કોઈ રાષ્ટ્રીય કામગીરી છે જ નહીં માત્ર ને માત્ર સર એક એક કામગીરી છે અને એના કારણે શિક્ષકોએ જીવ ગુમાવવો પડે એના કુટુંબનો શું દોષ છે કે વ્યક્તિ મરી જવાના કારણે એ કુટુંબ પાસે જે આફત આવી છે એ આફત માટે જવાબદાર માણસો કોણ છે જે ચૂંટણી અધિકારી એને નોટિસ આપી છે જે ચૂંટણી અધિકારી એને ફોન કરીને દબાણ કર્યું છે એના ઉપર સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ આનો ખૂબ જ વિરોધ કરે છે સખત શબ્દોમાં આ ઘટનાને વખોડી કાઢે છે અને આજે સાંજ સુધીમાં અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ બેઠક કરીને કોઈ ચોક્કસ નિર્ણય પર પહોંચીને સરકાર સુધી લડી લેવાના મૂડમાં છે સાદી ભાષામાં શિક્ષકો ઉપરનું દબાણ અત્યારે જ સૂચના આપીને હટાવવું જોઈએ એમાં કોઈ નિર્વિવાદ નથી